નમસ્કાર. સુરતમાં બનેલી greshma નામની યુવતીની ઘટનાને લઈ હાલ ગ્રીષ્માની અંતિમ યાત્રા કાઢવામાં આવી છે. સુરતની આ દીકરીની ઘાતકી હત્યાને લીધે આખું રાજ્ય ધ્રુજી ઉઠ્યું છે. ગ્રીષ્માના પપ્પા આફ્રિકામાં હોવાને કારણે ગ્રીષ્માની અંતિમ સંસ્કાર 2 દિવસ સુધી કરવામાં ન આવ્યા હતા. દીકરીની આ ઘટના સાંભળી પિતાનું તો હૈયું જ કપાઈ ગયું હતું. આફ્રિકાથી સુરત આવેલા પિતાને દીકરીની હત્યાની જાણ થતાં જ જમીન પર ઢળી પડ્યા હતા. સુરતમાં બનેલી ખૂબ જ દયનીય ઘટનામાં પોતાનો જીવ ગુમાવનારી ગ્રીષ્માની આજે અંતિમ યાત્રા કાઢવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે અને તમામ લોકોએ ગ્રીષ્માને શ્રદ્ધાંજલિ પાઠવી છે. સોશિયલ મીડિયા પર ગ્રીષ્માની અંતિમ યાત્રાની તસવીરો અને વિડીયો પણ સામે આવી રહ્યા છે, જેને જોઈ લોકો પણ ભાવવિભોર બની રહ્યા છે. મિત્રો, આવી રીતે એમ કહેવાય, તમે પણ આ અંતિમ યાત્રાના કેટલાક ફોટા સામે આવ્યા છે તે જોઈ શકો છો. ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે તેવી સૌ લોકો પ્રાર્થના કરીશું. મિત્રો, તમે પણ ઓમ શાંતિ પાઠવવા માંગતા હો તો કોમેન્ટમાં ઓમ શાંતિ લખી શકો છો. ઓમ શાંતિ.